નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમારું બેંકમાં ખાતું હોય તો વિડીયો ખાસ અને અંત સુધી જોજો, કારણ કે મિત્રો, S B I bank, Punjab National Bank, H D F C Bank, Axis Bank, I C I C I Bank, Union Bank, Central Bank of India, Kotak Mahindra Bank, Bank of India, Canara Bank તેમજ બેંક ઓફ બરોડા વગેરે જેવી સરકારી તેમજ ખાનગી બેંકોમાં મિત્રો, સપ્ટેમ્બર મહિનાના અંત સુધીમાં આ ચાર મોટા ફેરફાર કરવામાં આવી શકે છે. જે હા મિત્રો, બેંક ખાતા ધારકોને આ નિયમો ખાસ જાણવા જોવા ખૂબ જ જરૂરી છે. નિયમોનું પાલન નહીં કરે તો ખાતા બંધ થઈ શકે છે અથવા તો તેમને ચાર્જ ચૂકવવો પડી શકે છે, એટલે કે દંડ ભરવો પડી શકે છે. શું ફેરફાર કરવામાં આવ્યા છે, શું મોટા બદલાવો કરવામાં આવ્યા છે, એમની વિગતવાર માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો મિત્રો, ગુજરાતના તમામ ખાતા ધારકો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં એટીએમઓના નિયમોમાં સૌપ્રથમ તો ફેરફાર કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, ઘણી બેંકોએ તેમના એટીએમ ઉપાડના નિયમોમાં સુધારો કર્યો છે. ખાસ કરીને અન્ય બેંકોના એટીએમમાંથી ઉપાડવાની મફત મર્યાદા ઘટાડવામાં આવી છે. હવે ગ્રાહકો કોઈ પણ ચાર્જ વગર બીજી બેંકના એટીએમમાંથી ફક્ત ત્રણ વખત જ પૈસા ઉપાડી શકશે, પરંતુ આ પછી તમારે દર વખતે રૂપિયા વીસથી પચીસનો ચાર્જ ચૂકવવો પડશે. તેમજ મિત્રો, એટીએમમાંથી દર મહિને માત્ર ત્રણ વખત જ રોકડ ઉપાડી શકશો. જો કે દરેક ટ્રાન્ઝેક્શન માટે રૂપિયા પચીસની ફી લેવામાં આવશે. અગાઉ મિત્રો, જે વીસ રૂપિયાની ફી વસૂલવામાં આવતી હતી તેમાં મિત્રો પાંચ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. પોતાની બેંક સિવાયના મિત્રો અન્ય કોઈ પણ બેંકમાં તમારે ત્રીસ રૂપિયાની ફી ચૂકવવી પડશે, એટલે કે ચાર્જ ચૂકવવો પડશે. એટીએમમાંથી પૈસા ઉપાડવા તે પણ બેંકના એટીએમમાંથી નિયમ અનુસાર એક દિવસમાં વધુમાં વધુ મિત્રો તમે પચાસ હજાર રૂપિયા જ ઉપાડી શકો છો. તો મિત્રો, એક તો એટીએમના નિયમમાં સપ્ટેમ્બર મહિનામાં ફેરફાર કરવામાં આવ્યો છે. તેમના પછી વાત કરીએ મિત્રો બીજા ફેરફાર વિશે, તો મિત્રો આરબીઆઈ નો નવો ચેક નિયમ જારી કર્યો છે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ ચેક ક્લિયરન્સ નિયમને એક સીમાચિહ્ન રૂપે ફેરફાર કર્યો છે, જેનાથી દેશભરના કરોડો બેંક ગ્રાહકોને ફાયદો થવાનો છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસથી શરૂ કરીને નવો નિયમ ખાતરી કરે છે કે ચેક પેમેન્ટ પ્રક્રિયા હવે દિવસો લાગશે નહીં, તેના બદલે મોટાભાગના ચેક ક્લિયર થઈ જશે અને મિત્રો થોડાક જ કલાકોમાં લાભાર્થીના ખાતામાં પૈસા જમા થઈ જશે. આ પગલું મિત્રો બેન્કિંગ સિસ્ટમમાં ઝડપ, પારદર્શિતા અને વિશ્વસનીયતા લાવશે.
જે વિલંબને ઘટાડશે, જે ઘણીવાર વ્યવસાયો અને વ્યક્તિઓ બંને અસુવિધા પહોંચાડતું હતું. તેમજ મિત્રો, આરબીઆઈના નવા નિયમમાં મોટાભાગના ચેક માટે એક જ દિવસે રિયલ ટાઈમ સેટલમેન્ટ રજૂ કરવામાં આવ્યું છે. બેંકોએ હવે અદ્યતન એઆઈ આધારિત વેરિફિકેશન ટૂલનો ઉપયોગ કરીને મિત્રો, ડિજિટલ રીતે ચેક પર પ્રક્રિયા કરવાની જરૂર પડશે, જેનાથી સહી અને એકાઉન્ટ બેલેન્સનું ઝડપી પ્રમાણીકરણ થઈ શકે. આ ફેરફાર સાથે મિત્રો, સવારે જમા કરાવેલ ચેક દિવસોને બદલે કલાકોમાં ક્લિયર થઈ શકશે. બેન્કિંગ સમય પછી જમા કરાવેલ ચેક પણ રાતોરાત બેચ ક્લિયર દ્વારા ઝડપથી પ્રક્રિયા કરવામાં આવશે. તેમના પછી વાત કરીએ મિત્રો, ત્રીજા બદલાવ વિશે. મિત્રો, એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. જો તમે એસબીઆઈ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. વાસ્તવમાં મિત્રો, એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી બેંકે તેના ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર કર્યો છે, જેમાં રિવોર્ડ પોઈન્ટ સંબંધિત સુરક્ષા યોજનાઓનો સમાવેશ થાય છે. આવી સ્થિતિમાં મિત્રો, જો તમે કોઈ ફેરફાર વિશે ખબર ન હોય તો તમે સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, બેંકના નવા નિયમ અનુસાર જો તમે આ કાર્ડનો ઉપયોગ કરીને ઓનલાઈન પેમેન્ટ કરો છો તો તમે કેટલાક વ્યવહારો માટે કોઈ રિવોર્ડ પોઈન્ટ મળશે નહીં. ઉપરાંત મિત્રો, જો તમે ઓનલાઈન ગેમિંગ પ્લેટફોર્મ પર આ કાર્ડનો ઉપયોગ કરીને પેમેન્ટ કરો છો તો રિવોર્ડ પોઈન્ટ તમારા ખાતામાં જમા થશે નહીં. એટલું જ નહીં, જો તમે કોઈ પણ સરકારી વેબસાઇટ પર પેમેન્ટ કરો છો તો પણ મિત્રો, તમને પોઈન્ટ આપવામાં આવશે નહીં. તેમજ મિત્રો, બેંકે એક પોલિસી જારી કરી છે, જે કાર્ડ પ્રોટેક્શન પોલિસી છે. વાસ્તવમાં મિત્રો, સોળ સપ્ટેમ્બરથી કાર્ડ પ્રોટેક્શન પ્લાન ધરાવતા ગ્રાહકોને અપડેટ પ્લાન વેરિયન્ટમાં આપમેળે ટ્રાન્સફર કરવામાં આવશે. આ પ્રક્રિયા કરતા પહેલા તમે એક મેલ પણ મોકલવામાં આવશે. જ્યારે મિત્રો, તમારું ક્રેડિટ કાર્ડ ક્યાંક ખોવાઈ જાય છે ત્યારે કાર્ડ સુરક્ષા યોજના કામમાં આવશે. તે સમયે થયેલા તમામ નાણાકીય નુકસાનની ભરપાઈ આ દ્વારા કરવામાં આવશે. તેમના પછી મિત્રો, લાસ્ટમાં વાત કરીએ ચોથા બદલાવ વિશે, એટલે કે ચોથા ફેરફાર વિશે. તો મિત્રો, આરબીઆઈ દ્વારા રેપો રેટમાં ઘટાડો કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, આરબીઆઈ દ્વારા રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચાસ ટકા ઘટાડવામાં આવ્યો છે. રેપો રેટ ઘટવાથી હોમ લોન સસ્તી થઈ શકે છે. તેમજ મિત્રો, ઈએમઆઈ ઘટશે અને એફડી ચાર્જમાં પણ સરકાર દ્વારા ઘટાડો કરવામાં આવી શકે છે. તો મિત્રો, બસ આ જ હતા ચાર મોટા ફેરફાર કે જે સપ્ટેમ્બર મહિનાના પ્રથમ વીકથી લઈને અંત સુધીમાં અમુક નિયમો લાગુ કરવામાં આવશે અને અમુક નિયમો લાગુ થઈ ચૂક્યા છે. જે પછી મિત્રો, ખાનગી બેંક હોય કે ગવર્મેન્ટ એટલે કે સરકારી બેંક હોય, ગુજરાતની સમગ્ર બેંકોમાં આ નિયમો લાગુ કરવામાં આવશે જ. બેંક ખાતા ધારકોએ આ નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. નિયમોનું પાલન નહીં કરનાર પાસેથી દંડ વસૂલવામાં આવશે અથવા તો એમના બેંક એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે.